નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ગામથી શરૂ થઈ નાના કેવરિયા પૂરો થતો સ્ટેટ હાઈવે બિસ્માર હાલતમાં, વાહન ચાલકો પરેશાન. ટૂંક સમયમાં રોડ રિસર્ફેસિંગ કરવામાં નહીં આવે તો આગામી ચૂંટણીમાં અસર પડશે. લખતર તાલુકામાં અનેક રોડ પીડબ્લ્યુ સ્ટેટ હસ્તક છે, ત્યારે ઘણા બધા રોડ પીડબ્લ્યુ જિલ્લા પંચાયત હસ્તક છે. ત્યારે લખતર બસ સ્ટેન્ડ ત્રણ રસ્તા પાસેથી શરૂ થતો state highway Surendranagar state B division હસ્તક આવેલ રોડ નાના કેવરિયા પાસે ઝીરો પોઈન્ટ સાથે પૂરો થાય છે. આ રોડ હાલ અત્યંત બિસ્માર હાલતમાં છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ રોડ રિસર્ફેસિંગ કરવા માટે થઈ અને સરકાર દ્વારા ગ્રાન્ટ પણ ફાળવી દેવામાં આવી છે, પરંતુ અગમ્ય કારણોસર આ રોડ બનાવવામાં આવતો નથી. બિસ્માર રોડનો ભોગ પાટડીથી લખતર આવતા નાના કેવારિયા, પેરડા, મોઢવાણા, સદાદથી લખતર આવતા વાહન ચાલક પોતાના વાહન સાથે બની રહ્યા છે. ત્યારે આ રોડને તાત્કાલિક ધોરણે રીસર્ફેસિંગ કરવા માંગ ઉઠી છે, અન્યથા આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં આની અસર પડશે તેમ રોષપૂર્વક સિનિયર સિટીઝન દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેઓ જ્યારે લખતર પોતાના કોઈ અંગત કામ અંતર્ગત ખરીદી કરવા માટે થઈને પણ આવે છે, દવા લેવા માટે થઈને પણ આવે છે, ત્યારે તેઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે.
સાહેબ, અમારો રોડ લખતરથી મોઢવાણા સુધી બહુ ખરાબ છે. ખાડા પડી ગયા છે, વાહન પછડાય છે, બીમાર માણસને તકલીફ પડે છે. તો આનો કંઈક સુધારો કરો.
આ તમારો આ રોડ કેટલા ટાઈમથી બી ખરાબ છે?
આ બાર મહિનાથી ઠામકો ખરાબ છે.
તો તમને તમારે બધું જે વસ્તુ લેવા જવાનું હોય એ ક્યાં લેવા જાવ છો તમે?
લખતર.
તો બહુ તકલીફ પડે છે તમને?
હા, કોને કેવું અમારે?
તો હવે સરકાર આગળ તમારી માંગ શું છે?
રોડ જેમ બને એમ સારું.
અસર પડશે આની એમ કે
ચૂંટણીમાં થોડીક પછી વાંધો પડે. બે.
આ લખતરથી મોઢવાણા સુધીનો રોડ બહુ ખરાબ થઈ ગયો છે, ખાડા બહુ પડી ગયા છે અને એને સમારંભ કરવાની જરૂર છે ખાસ. અને સાયકલ બાયકલ વાહને હાલતું નથી, એવી તકલીફ છે બધાને. તો આના માટે કંઈક વિચારો અને કરો. અને આ ચૂંટણી નજીક આવે છે, ચૂંટણી આવે તો બધું થઈ જવું જોઈએ, રોડ તો કમ્પ્લીટ થઈ જવો પડે. હં તો એવી રીતે આના માટે કંઈક વિચારો. અને કહે છે કે મંજૂર થઈ ગયું છે, તો મંજૂર થઈ ગયું છે તો કામ કેમ આવતું નથી? એના માટે ખાસ વિચારવા જેવું છે. માણસને તકલીફ પડે, ટ્રેક્ટરવાળાને તકલીફ પડે છે, સાયકલવાળાને, મોટરસાયકલવાળાને, ખાડા બધા બહુ છે, એવું બધું છે. તો નકર આની આવતા ચૂંટણી આવે છે, ચૂંટણી માટે અસર પડશે કંઈક થોડીક.
ઓકે.